અંકલેશ્વરની અમરદીપ સોસાયટીમાં ફરી એકવાર તસ્કરોનો નિષ્ફળ પ્રયાસની ઘટના સામે આવી છે. અંકલેશ્વરની ડીજીવીસીએલ કચેરીની બાજુમાં આવેલ અમરદીપ સોસાયટીમાં એકવાર તસ્કરોએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં બાઇક પર સવાર થઈને આવેલ બે તસ્કરો એક ઘરના આગળની બહાર લટાર મારી રહી પરત આવે છે અને મકાનના કમ્પાઉન્ડની ગ્રીલ ખોલી ઘરમાં પ્રવેશ કરે છે, જે બાદ દરવાજો ખોલવાનો પ્રવેશ કરે છે. છ મિનિટ સુધી આ પ્રયાસ વચ્ચે મકાન માલિકની સતર્કતા સામે આવી હતી. તેઓ મકાન બંધ કરી હાલ દ્વારકા ખાતે અને ત્યાં વહેલી પરોઢે મોબાઈલમાં સીસીટીવી ચેક કરી રહ્યા હતા. તે સમય તે સમય દરમિયાન તસ્કરો નજરે પડતા પાડોશીને ફોન કરીને જાણ કરી હતી. પાડોશીઓ દરવાજો ખોલી બહાર આવતા જ ચોર ઊભી પૂંછડીએ ભાગી છૂટ્યા. આ દરમિયાન ચોર ચોરની બૂમ સાંભળતા જ પડોશીઓ પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. હાથમાં લાકડી વડે લંગડાતો હોવાનો ડોળ અને એક તસ્કર કરતો નજરે પડી રહ્યો છે. પાડોશીઓ દ્વારા આ સીસીટીવી પોલીસ મથકે આપી ચોરીનો નિષ્ફળ પ્રયાસ અંગેની જાણ કરી હતી. મળતી માહિતી મુજબ છેલ્લા બે મહિનામાં તસ્કરોએ આ ત્રીજી વાર ચોરીનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવી રહ્યું છે.
અમરદીપ સોસાયટીમાં રહું છું. આ ફોર્ટી ટુ નંબર બંગલો છે મારો. અને બે કાલનો દિવસ અમારી સોસાયટીમાં આ દ્વારકા ગયા છે, એમની ત્યાં ચોરી થઈ છે. અને એમના સીસીટીવી કેમેરાના હિસાબે અમે લોકો ચેક કર્યું તો એમના ઘરમાંથી એ આપણે ચોરી કરીને લઈ ગયા છે એ લોકો. અને એના પહેલાં બી અમારી સોસાયટીમાં એની બાજુમાં જ એ લોકો બહાર ગયા હતા, બહાર ગામ, એમની સોસાયટીમાં એમની એમના મકાનમાં હો ચોરી થઈ હતી. અને આ બનાવ લગભગ બે વર્ષથી થાય છે અને અમે લોકો કઈ કઈને થાયકા છે. અમારા વોર્ડના જે પહેલાં સંદીપભાઈ હતા એમને હો અમે લોકો કીધેલું કે ભાઈ અમારા ત્યાં જીઆરડીને બેઠાડો, નહીં તો પોલીસના પેટ્રોલિંગ કરાવો, પણ તો છતાં કોઈ અમારું સુનવાઈ છે નહીં. અમારી આટલી જ માંગ છે કે અમારી સોસાયટીઓમાં અમારે માટે યા તો પોલીસનું બંદોબસ્ત રાખો, યા તો અમારે જીઆરડી અમારે ત્યાં બેસતા હતા એ અમારે ત્યાં જીઆરડી બેહાડ દો. કેમ કે કારણ એવું છે કે અમારે વચના વચના વચનામૃતની પાછળની જે રેલવે યાર્ડ છે એ રેલવે યાર્ડમાંથી લોકો બહારથી આવીને ઘૂસી જતા છે. અને આ સાઈડમાં શું છે, આ સાઈડમાં આવવાનું એ લોકોને ગમે ત્યાંથી એ લોકો આ સાઈડથી ઘૂસી જાય છે ને આ સાઈડથી નાહી જાય છે. એટલે આ બાજુ શું છે કે વધારે ચોરીઓનો બનાવ બનતો જ છે. પાછળની સાઈડમાં અમારે પાછળ રામનગરમાં હમણાં મહિના બે મહિના પહેલાં ચોરી થઈ હતી, મિક્સર મશીન ઉચકી ગયેલા. એ બી બનાવ સીસીટીવી કેમેરાના હિસાબે અમે લોકો ચેક કર્યું, પોલીસવાળા ચેક કર્યા, તે મળી ગયું. પણ આ આ ઇલાકાની અંદર ઘણું ચોરીઓ થાય છે, એટલે અમારે રિક્વેસ્ટ છે કે જલ્દથી જલ્દ અહીંનું અમારે જીઆરડી અને તો પોલીસનું પેટ્રોલિંગ વધારે.